ના, આપણે આવી ગયા છીએ ઘઉંમાં પાણી વાળવા. જો તમે, આવું પાણી તો તમને ક્યાંય ન જોવા મળે. હેલો મિત્રો, લાઈવમાં ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા મારા કલેજાઓ. જો તમે આને શું કહેવાય, કોમેન્ટ કરો. હાલો. જુઓ મિત્રો, લાઈવમાં ન હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મારા કલેજાઓ. કોમેન્ટ કરો કે આપણે શું કરી રહ્યા છીએ. જુઓ તમે, હું તમને બતાવી રહ્યો છું, તો કોમેન્ટ કરો. અને તમે કોમેન્ટ કરો તો હું કાંઈ નરેન્દ્ર મોદી નહીં બની જાઉં મારા વાલા. ઉપર આભની નીચે ધરતી, જિંદગી કરી મારી તેર જળતી.
મારે હૈયે મોહ્યા. જો મિત્રો, તો આપણે ઘઉંમાં પાણી વાળી રહ્યા છીએ અને કેટલા દિવસથી હું લાઈવ થઈ રહ્યો નહોતો, એટલે આજે એમ થયું કે ચાલ આપણે ભાઈબંધની વાડીએ આવ્યા છીએ તો હું લાઈવ થાવ. અને તો પાણી ભાઈબંધને કીધું તું હું ગામમાંથી માવા લેતા લાવ, હું તને બે ત્રણ નાકા વળાવું. એ હાટું એને ગામમાં મોકલ્યો અને હું પછી લાઈવ થયો. જુઓ તમે, તમને દેખાય છે કોઈ ખેતરની અડખે પડખે? જુઓ, કોઈ ના દેખાય. અને નવા વર્ષનો આ છેલ્લો દિવસ છે, 30/12/2025. જુઓ તમે, પાણી પણ એવી રીતે ચાલી રહ્યું છે. જુઓ તમે. કોમેન્ટ કરો, કોમેન્ટ મારા વાલા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરો. શું યાર, તમે તો મારા ભાઈબંધ એટલે મારા કલેજા જેવા છો. જુઓ તમે, ઘઉં કેવા છે એ તમે મને કોમેન્ટ કરીને બતાવો. અરે તમે કોમેન્ટ કરો તો મને ખબર પડે ભાઈ કે કોણ આવ્યું છે કોણ નહીં. તમારું નામ પણ હું લઈ શકું.
ઘઉં કેવા લાગ્યા ભાઈ, કોમેન્ટ કરો. લાઈક હોય તો. કેમ કે એટલે આપણા કેટલા દિવસથી લાઈવ નહોતા થયા, એ માટે મારે લાઈવ થવું પડ્યું આજે. જો તમે કોમેન્ટ કરીને બતાવો ઘઉં કેવા છે એમ. કેમ કે પાણી પણ ચાલુ છે, જુઓ તમે. જે મિત્ર લાઈવમાં આવ્યા તે બદલ તમારો આભાર, મારા વાલા. આ છે ઘઉંનું ફેક્ટરું. આ ઘઉં મોટો થાય, પછી એને વાઢવી, પછી એને ઝાલરમાં નાખવી, પછી એનો દાણો હાથમાં આવે અને પછી આપણે એને વેચવી અને પછી આપણે ખાઈ શકવી. એમાં નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા.
અને મારા વાલા, આમ અંગૂઠો દબાવતા શું થાય કયો? ખાલી અંગૂઠો દબી ગયો. કેમ કે હવે વહી ગઈ છે લાઇટ, એટલે મારે જવું પડશે પાછું મોટર ચાલુ કરવા. ભાઈ બન ગયો છે ગામમાં માવા લેવા. ગાડી તો એની પાસે હોય અને એની પાસે પાછો ફોન છે ને વાંધો તે છે. કરવું હું કયો? હાલો. હા, તો બાવળિયા હલવાણા અને આપણે હવે વાળવાનું છે નાકું. લ્યો, હું નાકું વાળી લઉં. તો 2 મિનિટ તમે ઊભા રહી ગયો. જો, આ હંડા ઘઉં છે. અને ઓલો આપણો મિત્ર જઈ રહ્યો છે. જો, એને ભેંસું સારીને અત્યારમાં વયો જાય અને પછી હવે 5 વાગે ઠેઠ જાગશે, અત્યારે સુઈ જાય. હા, જવો એમ પા. જો, પાણીને તો પાટોડા ભર્યા હો ભાઈ, પાણીની આપણે અહીંયા તાણે જ ને. જુઓ તમે. હા, પાણી તો મજા આવે એમ વાળો, સરકાર લાઇટ દેવામાં ઓછી પડે. હા, એ 24 કલાક લાઇટ આપે તો અહીં 24 કલાક પાણી ચાલુ રહે. તો જાય છે ભેંસા લઈને. હવે આપણે આવી ગયા રોડે. હા, રસ્તો મંજૂર થયો છે, હવે થાય તે હાસું. 2 વર્ષ વાતું કરે છે કોણ થઈ જાય કોણ થઈ જાય, પણ રસ્તો હજી કંઈ થયો નહીં. સરકાર છે ભાઈ, ચોકલેટો દીધા રાખે અને આપણે હંધે સુહા રાખ્યું ચોકલેટું.
એ તો ઇલેક્શન આવે પછી ખબર પડે. સરકારને કેમ આપણે ભોગવું? મારે તો મોદી કાકાને બોલાવવા છે પાણી વાળવા અહીંયા. જોવો તમે, એક બે નાકા વાળે પછી એને ખબર પડે કે શું છે ભાઈ. અને આ છે ખોખીનું ઝાડ. જોવો તમે, તાર ફેન્સિંગ કરેલું છે. આ તો ખાલી ઘઉં છે 3 વીઘામાં, બાકી હું તમને 40 વીઘાનો પટ્ટો બતાવું હમણાં. એમાં આપણે વાવેલું તો છે જ તે હજી. જુઓ, આ છે આપણા ફાર્મનો ગેટ. એમાં વાવ્યા છે ડોડા. ડોડા કહેતા મકાઈ છે, મકાઈ. અને હા છે માલનું ગોડાઉન. હા, આપણે માલ છૂટા જ બસ રાખવાના, કેમ કે બાંધવાના તો આવે જ નહીં. માલ ઢોર ગાઉ ગા માતાની હંધુ છૂટું જ ચરે, કોઈ બાંધતા જ ના આપણે. જો, હા, તમને કાંઈ બાંધેલું હોય તો મને દેખાડો. અને આ હંધુ ખુલ્લું આમ જ તે ભાઈ, ઝાડ નાખ્યા રાખી, ખાજ્યા રાખે. જો છે માલ છૂટા બેઠા અને એ લીમડાનો સાયો. જો તમે, આ તો ભાઈ બે બેનું જો કેમ બેઠી આ માણસ, જોવો તમે. હાલો હાલો મિત્રો, તો હવે આપણે લાઈવ બંધ કરીશું અને મળખે ચાલુ કરવી. જો તમે, ગા માતાની બે બેનું લાગે, પેલા જન્મમાં તો મને બે બેનું લાગે એવું લાગે. સારું હાલો.